નમસ્કાર મિત્રો, અત્યારે હું આજે ઊભો છું એ છે પવનચક્કી સર્કલ જામનગરમાં. તમને પાછળ જઈ પવનચક્કી સર્કલ પણ દેખાતું હોય છે. સર્કલની આગળ જ છે જે આ છે ઈ મસ્ત મોટો છે ઈ ખાડો ખોદવામાં આવ્યો છે. આ ખાડો છે એ પેલો નથી, આ છે સતત ચોથી વાર છે ઈ આ ખાડો ખોદવામાં આવ્યો. અહીંયા તમે બધું બુરેલું જોઈ શકતા હશો. મહિનો મહિનો દિવસ છે આ ખાડો છે એમને રાખવામાં આવે છે. તમે અત્યારે જોઈ શકતા હશો, કોઈ પણ જાતનું કામ છે એ ચાલી રહ્યું નથી, માત્ર જે ખાડા ખોદી અને મૂકી દેવામાં આવી રહ્યા છે. આ પવનચક્કી સર્કલ જ્યાં હજારો વાહનોની, હજારો નહીં પણ હું તો કહીશ લાખો વાહનોની છે અત્યારે અવર જવર હોય છે આમ આખો દિવસમાં. આ આ જ સર્કલમાં અત્યારે આ ખાડા છે એ મહિનો મહિનો દિવસ છે એ ખોદીને રાખી દેવામાં આવે છે. અને જે એકવાર ખાડો ખોદ્યો ત્યારે જે કમ્પ્લીટ કામ થઈ જવું જોઈએ એ કમ્પ્લીટ કામ છે અત્યારે ચાર ચાર વાર ખાડા ખોદીને પણ છે ને કરવામાં નથી આવી રહ્યું. એટલે જામનગર મહાનગરપાલિકાના જે કોર્પોરેશનના સત્તાધીશો છે એમને મારે કેવું હતું કે આવા ખાડા છે એ તમે ક્યારે છે ને ખોદવાના બંધ કરવાના અને એ કેટલા દિવસમાં કામ પૂરું થવું જોઈએ ને એ જરાક જનતાને જાણકારી આપતા રહેજો. કારણ કે જે આ ખાડો છે સતત ચોથી વાર દર વખતે જે ખોદી અને પંદર વીસ દિવસ એમને રાખે છે, પાછો બુરી દે છે, પાછો અઠવાડિયા પંદર દિવસ પછી પાછો ખોદે છે. તો આ છે કામ હરખું બંધ થવું જોઈએ. અને અહીંથી જે આ જે અત્યારે જે કર્યું છે ખાડો ખોદીને બુર્યું છે, તમે પાછળ જોઈ શકતા હશો કે કાચી માટી છે, તો અહીંયા છે ડામર પણ પાછો છે આજ મહિને થઈ જવો જોઈએ, જેથી કરીને ચોમાસામાં છે આ મુખ્ય સર્કલ ઉપર છે ને ગારો ન થાય. એના માટે છે જામનગર કોર્પોરેશનના જામનગરના જે સત્તાધીશો રહ્યા એ જવાબદાર છે. તો જરાક જે આ મુદ્દે ખાસ ધ્યાન ધ્યાનમાં લેજો. ધન્યવાદ છે. અને આગળનો રોડ છે જે આ પવનચક્કીથી આપણે જે આ આપણે આ પોલીસ ચોકી સુધી જાય એ જે રોડ છે ત્યાં પણ જે ડાયવર્ઝન કાઢી દીધેલું છે ખાલી માત્ર રોડ ખોદીને, તો એનું પણ કામ છે એ વ્યવસ્થિત થવું જોઈએ. આ વસ્તુ એવી છે કે એક કે બે રાતમાં છે એ થઈ જાય, પણ એ છે તમે પંદર પંદર દિવસ સુધી જે ખાડા ખુલ્લા રાખી દો છો અને આ બાજુ છે કોઈ પણ જાતની છે એ સેફટી જેવું છે એ કાંઈ નામ જ નથી, ખાલી ખાડા ખોદી દે અને રાખી દે. એટલે આ નહીં ચાલે. એટલે જામનગર કોર્પોરેશનના જે કોઈ સત્તાધીશો હોય આ વાત ખાસ મારી ધ્યાનમાં લે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.